સાચા જાન્યુઆરી બે હજાર છવ્વીસ છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી તરફથી બોડેલી એસડીએમ સાહેબને એક આવેદન પત્ર આપવામાં આવ્યું આ આવેદનપત્ર ખૂબ ઇમરજન્સીમાં આપવામાં આવ્યું છે કે ગુજરાત ચૂંટણી પંચ દ્વારા કામગીરી ચાલી રહી છે અને ગત ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ ગુજરાત ચૂંટણી પંચે એક સુધારેલી મતદાર યાદી એટલે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ કરેલું એ પછી અમારી આમ આદમી પાર્ટીના શીર્ષ નેતૃત્વને એક એવી ચોક્કસ માહિતી મળી કે સેમી વોટર લિસ્ટમાંથી ભારતીય જનતા પાર્ટીના વિરોધી મતદારો અને વિપક્ષના સમર્થક મતદારોના નામ કમી કરાવવા માટે હટાવવા માટે રદ કરાવવા માટે ચૂંટણી પંચના ફોર્મ નંબર સાતનો નો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો દ્વારા

આ ભાઈનું નામ હટાવવા માટે પોતે અરજ આપી રહ્યો છું ચૂંટણી પંચને એટલે મતદાર પણ આ બાબતે અજાણ છે અને અરજદાર જે બોગસ છે છે પણ આ બાબતે અજાણ એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ એક બોગસ મુહિમ ચાલી રહી છે જે લોકતંત્ર સંસદીય લોકશાહીની વિરુદ્ધનું આ કાર્ય છે આજે ભારતીય જનતા પાર્ટી થી લોકો ત્રાહીમામ થઈ ગયા છે બે હાજર સતાવીસ માં સામે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની એના અનુસંધાને ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આ એક ષડયંત્ર ચાલી રહ્યું છે અને ગઈકાલે જ આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ શ્રી ઈશુદાનભાઈ ગઢવીએ આ બાબતે પ્રેસ કોન્ફરન્સ પણ કરી અને વિસ્તૃત પુરાવા પણ રજૂ કર્યા એના અનુસંધાનમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું કે આ નો મુખ્ય ડિમાન્ડ એ હતી અમારી કે સાચા અને હયાત મતદારો હોય એમના નામો કોઈ પણ સંજોગોમાં કમી ના થવા જોઈએ અને જે લોકોએ એક લોકશાહી વિરુદ્ધ ષડયંત્રના ભાગરૂપે ફોર્મ નંબર સાત નો જો ઉપયોગ કર્યો છે એ લોકોને પકડવા જોઈએ અને એ ચોરી સાબિત થાય તો એમની પર કાનૂની કાર્યવાહી કરવી જોઈએ આ બાબતનું એસડીએમ સેમને અત્યારે અમે પત્ર આપ્યું છે અમારું મૂળ હેતુ પત્રનો કે ઓગણીસ ડિસેમ્બર ગત ઓગણીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ જે સેમી વોટર લિસ્ટ પ્રસિદ્ધ થયું જે ચૂંટણી પંચના બીએલઓએ ઘણી જ મહેનત કરીને જવાબદારીપૂર્વક આ સેમી વોટર લિસ્ટ જે તૈયાર કર્યું છે એમાંથી સાચા અને હયાત મતદારો એ નીકળવા ના જોઈએ હટાવવા ના જોઈએ કમી ના કરવા જોઈએ રદ ના કરવા જોઈએ જય જય ગરવી ગુજરાત ભીલુભાઈ ઠક્કર છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ઉપરાંત